નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે આ સ્વ અધ્યયન પોથીનો જે ભાગ બે આવી ચૂક્યો છે અને આ ભાગ બેની અંદર જે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયનો પાઠ નંબર બે રેસનો ઘોડો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ બેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો, એટલે કે આ સ્વ અધ્યયન પોથીના જે દરેક પાઠ છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ દસનો ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથી ભાગ બે પાઠ બે રેસનો ઘોડોનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, પ્રશ્ન નંબર અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. અ, અહીંયા આપણને આપ્યું છે મંજુ કાકી, તો મંજુ કાકીને આપણે જોડીશું ડ, ઝૂંપડપટ્ટીનો છોકરો પહેલો આવ્યો કે નહીં. બીજું રેસનો ઘોડો, એને જોડીશું વર્ષા અડાલજા સાથે, કારણ કે તેમની આ કૃતિ છે. તો જવાબમાં એક નંબરમાં ડ આવશે અને બે નંબરમાં અ આવશે. ચાલો ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્રીજું, વિનુ કાકા વાત વાતમાં કહેતા કે નિશાન ખાલી જગ્યા રાખવું જોઈએ, તો અહીંયા જવાબ આવશે ઊંચું. ચોથું, ખાલી જગ્યા થવાથી સંજયનું મૃત્યુ થયું હતું, તો જવાબ આવશે કિડની ફેલ. પાંચમું, એસએસસીની પરિણામ પછી સંજયને ખાલી જગ્યા ક્લાસમાં દાખલ કર્યો, તો જવાબ આવશે અગિયારમા ધોરણના. ત્યાર પછી છઠ્ઠો સવાલ, સૌરભને કમ્પ્યુટર ક્લાસમાં ખાલી જગ્યા ડિગ્રી પ્રાપ્ત થઈ, તો જવાબ આવશે સર્ટિફિકેટ ઓફ મેરિટ. સાતમું, સૌરભ અમેરિકામાં ડૉક્ટર થયા પછી તેને ખાલી જગ્યા માટે સમય નથી, તો જવાબ આવશે માતા પિતા. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં આઠમો સવાલ, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ, મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટમાં મળ્યા હતા. નવમો સવાલ, નીનાબહેન ઘરની નજીક કેવા બાળકોને ભણાવતા હતા? તો નીનાબહેન ગરીબ વસ્તીના બાળકોને ભણાવતા હતા. દસમો સવાલ, સૌરભ અને અંકિતને એસએસસીમાં કેટલા ટકા આવ્યા હતા? તો સૌરભને બાણું ટકા આવ્યા અને અંકિતને અડસઠ ટકા આવ્યા. અગિયારમો સવાલ, અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે ઉમદા માણસ બને. બારમો સવાલ, ફોરમને કયો રોગ થયો હતો? ફોરમને કમળો થયો હતો. તેરમો સવાલ, રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ કેટલા વર્ષ પછીનો દર્શાવ્યો છે? તો રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ અગિયાર વર્ષ પછીનો દર્શાવ્યો છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં ચૌદમો સવાલ, વિનુ કાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? તો વિનુ કાકા સૌરભ અને અંકિતને જુદી જુદી રમતો રમાડતા તેમજ ચોકલેટ આપતા હતા. સાંજે પોતે એમની સા એમની સામે બેસીને હોમવર્ક કરાવતા હતા. પછી ટીવી પર નેશનલ જિયોગ્રાફિક કે ડિસ્કવરી ચેનલ તેમને બતાવતા હતા.
પંદરમો સવાલ, બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા શું માનતા હતા? બાળકોના વિકાસ અંગે વિનુકાકા માનતા હતા કે મૂર્તિને ટાંકણાથી જેમ ઘડવી પડે એમ બાળકનો નાનો એમ બાળકો નાના હોય ત્યારે એમને ઘડવા પડે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે. દરેક ક્ષેત્રોમાં તીવ્ર હરીફાઈ ચાલે છે. બાળકે હંમેશા પોતાના નિશાન કે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડે. હારી ગયેલાનો કોઈ ભાવ પૂછતું નથી. ત્યાર પછી સોળમો સવાલ, વિનુ નાની નીના બહેને બાલ મંદિરમાં ભણવાનું શા માટે છોડી દીધું? તો વિનુકાકા આગ્રહને કારણે દીકરા અંકિતને પણ કમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો હતો. તેની ફી સામાન્ય વર્ગને પોષાય એમ નહોતી. આથી નીના બહેને ભારે હૈયે બાલ મંદિરમાં ભણાવવાનું કામ છોડી અંકિતની ફી માટે ટ્યુશન શરૂ કર્યા. સત્તરમો સવાલ, અંકિતે પરિવારની જવાબદારી શી રીતે નિભાવી? પિતાના મૃત્યુ બાદ અંકિતે પરિવારની જવાબદારી નિભાવવા બેંકમાં નોકરી લીધી. સાથે નોકરી કરતી નંદા સાથે લગ્ન કર્યા. એક ઉમદા માણસ બની મમ્મી અને બહેનને સાચવી લીધી. પત્ની નંદા અને પુત્ર યશ સાથે અંકિત સર્વ પ્રકારે સુખી હતો. ત્યાર પછી અઢારમો સવાલ, બેટા ચાલ બહુ મોડું થઈ ગયું, વિનુકાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. બેટા ચાલ બહુ મોડું થઈ ગયું, વિનુકાકાના આ વાક્ય ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. ભૌતિક સમૃદ્ધિ તેણે મેળવી, પણ તેની પાસે તેની માતા પાસે પિતા તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. મંજુ કાકી અને નીના બહેનના વ્યવહાર અને સ્વભાવની શી ભિન્નતા છે જણાવો. મંજુ કાકી અને નીના બહેનના વ્યવહાર અને સ્વભાવમાં મંજુ કાકી બાળકો પ્રત્યેની અપેક્ષાઓને કારણે થતી યાતનાઓ સહન થતી નથી અને તે બોલી ઉઠે છે, ટાંકણા ટોચી ટોચીને બિચારા જીવને શી પીડા થાય છે તે તમને દેખાતી નથી. જ્યારે નીનાબહેન ઈચ્છે છે કે પોતાનો પુત્ર અંકિત એક ઉમદા માણસ તરીકે ગુણવાન બને અને તે માટે તે પ્રયત્ન પણ કરે. એ નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર આપો. એમાં વીસમો સવાલ, રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો એના કર્તા છે વર્ષા અડાલજા, કૃતિ છે રેસનો ઘોડો, સાહિત્ય પ્રકાર છે નવલિકા, સાહિત્ય સંદર્ભ છે કોઈ વાર થાય કે કોઈ વાર થાય કે માફી. જો રેસનો ઘોડો શીર્ષક સમગ્ર વાર્તાના કથા વસ્તુના હાર્દને યથાર્થ રીતે રજૂ કરે છે. વિનુ કાકા એ વાર્તાનું મહત્વનું પાત્ર છે. પોતાના સંતાનોને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના ઉપર લાદી દે લાદી દેનારા મા બાપનું વિનુ કાકા પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ અહીં રેસનો ઘોડો છે. વિનુ કાકા મરજી પ્રમાણે એને દોડાવે છે. સૌરભ મોટી ડિગ્રી મેળવે છે, ચંદ્રકો જીતે છે, અખબાર અખબારમાં એનું નામ ચમકે, ફોટા છપાય એવું વિનુકાકા ઈચ્છે છે. એમાં સૌરભ ઊણો ઉતરે છે. ઓછા માર્ક્સ આવે તો વિનુકાકા એને ટોકતા કે ઉતારી પાડતા. એમાં તેમની મહેનત સફળ થઈ. સૌરભ રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. તે અમેરિકામાં ડૉક્ટર થયો અને ત્યાંની મોટી હોસ્પિટલમાં કામે લાગી ગયો. એની નામના વધી. વિશાળ બંગલો, કાર જેવી અનેક ભૌતિક સંપત્તિ મેળવી, પરંતુ જીવન જીવવા માટે જરૂરી સંવેદના ગુમાવી. મા બાપ સાથે વાતો કરવાનો, એમને સમજવાનો કે સહારો થવાનો એની પાસે સમય નહોતો. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે તે હારી ગયો. આ દ્રષ્ટિએ રેસનો ઘોડો શીર્ષક યથાર્થ છે. ત્યાર પછી એકવીસમો સવાલ, આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન કૃતિના આધારે સમજાવો. કર્તા છે વર્ષા અડાલજા, કૃતિ છે રેસનો ઘોડો, સાહિત્ય પ્રકાર છે નવલિકા અને સાહિત્ય સંદર્ભ છે કોઈ વાર થાય કેમાંથી. તો આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન સાંપ્રત શિક્ષણની મર્યાદાને કૂટ કરતી અંકિતના મમ્મી નીના બહેનની વિધાયક દ્રષ્ટિ રજૂ કરે છે. નીના બહેને પોતાના પુત્ર અંકિતને ગુણ પ્રાપ્ત કરવાના શૈક્ષણિક ભારણથી ઉગાર્યો. એની આંતરિક શક્તિઓને સહજ રીતે ખીલે તે માટે સ્વતંત્રતા, પ્રેમ અને હૂંફ આપ્યા. સાથે રહીને પોતે બાળ સહજ રમતો રમવાની છૂટ આપી. રામાયણ મહાભારતની બાળકથાઓ વંચાવી. કૌટુંબિક ભાવના તેમજ દેશપ્રેમ જેવા સંસ્કારોનું સિંચન કર્યું. અંકિતને ટોકતા રહેવાનું, તેને ઉતારી પાડવાનું કે પોતાના વિચારોને વ્યક્ત કરવાનું સાધન ન બનાવ્યું. એને કુદરતી રીતે ખીલવાનું વાતાવરણમાં વાતાવરણમાં વાતાવરણ મા તરીકે પૂરું પાડ્યું. વિનુકાકા સૌરભને જે રીતે રેસના ઘોડાની જેમ ઉછેરતા હતા એ રેસમાંથી પોતાના પુત્રને ઉગાર્યો. નીનાબહેન માનતા હતા કે ભવિષ્યની શૈક્ષણિક કારકિર્દી માટે બાળકને જ નિર્ણય કરવા દેવો જોઈએ. બાળક સંસ્કારી બને, ઉમદા માણસ બને એ જ શિક્ષણનું ધ્યેય હોવું જોઈએ. નીનાબહેનનું એ સ્વપ્ન દીકરા અંકિત પ્રત્યે અંકિતે પુરવાર કર્યું. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે આ નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે બધી જ સ્વ અધ્યયન પોથીઓના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ ધોરણ દસની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં જોડણી લખવાની છે સાચી. ધુઆ પુઆ, તો એની જોડણી આ પ્રમાણે આવશે, ધુઆ પુઆ. ત્યાર પછી છે પ્રતિબિંબ, તો અહીંયા આ રીતે લખાશે પ્રતિબિંબ. સર્ટિફિકેટ જે છે તે કંઈક આ પ્રમાણે લખાશે. ત્યાર પછી ત્રેવીસમું છે અસંધિ છોડો. સૂર્યાસ્ત, તો સૂર્ય વત્તા અસ્ત.
સંતોષ તો સમ વત્તા તોષ અને પરિણામ તો પરિવત્તા નામ. ત્યાર પછી બ સંધિ જોડો. પરિવત્તા ઈક્ષા તો પરીક્ષા, વિદ્યા વત્તા અર્થી તો વિદ્યાર્થી અને અભિવત્તા આસ તો અભ્યાસ. ત્યાર પછી ચોવીસમું, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. આકાશવાણી તો મધ્યમ પદલોપી સમાસ, મહાભારત તો કર્મધારય સમાસ અને ઘી સાકર તો દ્વંદ્વ સમાસ. ત્યાર પછી પચીસમું, નીચે આપેલા શબ્દનો અર્થભેદ જણાવો. હોશ અને હોશ, તો હોશ એટલે કે ઉમંગ અને હોશ એટલે ભાન. ત્યાર પછી છે અલંકાર ઓળખાવાના છે. એમાં પહેલું, મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, તો આ ઉપમા અલંકાર થશે. હલકો અંધકાર ઉતરે છે, તો આ સજીવારોપણ અલંકાર થશે. ત્યાર પછી સત્યાવીસમું, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. અભ્યાસ તો પૂર્વ પ્રત્યય, નવલિકા તો પરપ્રત્યય અને પ્રતિબિંબ તો પૂર્વ પ્રત્યય. ત્યાર પછી છે સમાનાર્થી શબ્દો. ઘોડો એનો સમાનાર્થી અશ્વ અને સૂરજનું સમાનાર્થી થશે ભાસ્કર. ત્યાર પછી છે ઓગણત્રીસમું, નીચેના આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો પ્રકાર. એમાં લાડ તો ભાવવાચક, મૂર્તિ તો જાતિવાચક અને ઘી સાકર તો દ્રવ્યવાચક. ત્યાર પછી છે રૂઢિપ્રયોગો. એમાં વટ પડી જવો તો મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી, ધુઆ પુઆ થવું એટલે મનમાં ગુસ્સે થવું અથવા અકળાવવું, માથું ધૂણાવવું એટલે માથું હલાવી હા કે નાનો ઇશારો કરવો, લાડ લડાવવા એટલે વહાલ કરવો અને જીવ ઊંચો થવો એટલે કે ઉચાટ કે ચિંતા થવી. ત્યાર પછી એકત્રીસમું, નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ આપો. માં ઘોડો, માણસ વગેરેને દોડાવવા માટેની સ્પર્ધા તો રેસ, સારી અને પવિત્ર સમજણ તો સદબુદ્ધિ. વિરુદ્ધાર્થી શબ્દ તો ઉત્તીર્ણનું વિરુદ્ધાર્થી અનુત્તીર્ણ, સૂર્યાસ્તનું સૂર્યોદય, તીવ્રનું મંદ, સદબુદ્ધિનું દુર્બુદ્ધિ અને ભલુંનું થશે બુરું. ત્યાર પછી તેત્રીસમું, માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. મારાથી એ કામ છોડી દેવાયું તો કર્તરી વાક્ય આ પ્રમાણે બનશે, મેં એ કામ છોડી દીધું. એ સાંજે વિનુ કાકા ઘેર આવ્યા, કર્મણી તો આ પ્રમાણે બનશે, એ સાંજે વિનુ કાકાથી ઘેર અવાયું. ત્યાર પછી ચોત્રીસમું, નીચેના તળપદા શબ્દોનો શિષ્ટ રૂપ આપો. ભણેશરી તો અભ્યાસુ, નિમાણું તો ઉદાસ. ત્યાર પછી છે વિશેષણ શોધી અને પ્રકાર જણાવો. અમે ત્રણેય જણો ખૂબ ફર્યા, તો અહીંયા ત્રણેય એ સંખ્યાવાચક વિશેષણ થશે. સૌરભને શાળાના શ્રેષ્ઠ વિદ્યાર્થીનું શિલ્ડ મળ્યું, તો શ્રેષ્ઠ એ અહીંયા ગુણવાચક થશે. ત્યાર પછી છત્રીસમું, નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. બારણે ઉપરા છાપરી ઘંટડી વાગી, તો ઉપરા છાપરી એ રીતિવાચક ક્રિયા વિશેષણ. અંકિત થોડીવારમાં ઘસઘસાટ ઊંઘી ગયો, તો થોડીવારે સમયવાચક વિશેષણ. અમે મક્કમ રહ્યા, તો મક્કમ એ રીતિવાચક ક્રિયા વિશેષણ. ત્યાર પછી છે નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટા પાડો. મુઠ્ઠી તો મ વત્તા ઉ વત્તા ઠ વત્તા ઠ વત્તા ઈ. નિર્દોષ તો ન વત્તા ઈ વત્તા ર વત્તા દ વત્તા ઓ વત્તા શ વત્તા અ. પ્રતિબિંબ તો પ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ વત્તા બ વત્તા ઈ વત્તા મ વત્તા બ વત્તા અ.
ત્યાર પછી આડત્રીસમું, માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. મંજુ કાકી વિફર્યા, ભાવે પ્રયોગ કરવાનો છે, તો મંજુ કાકીથી વિફરાયું. બીજું, અંકિતને એનું શૈશવ આપો. અહીંયા પ્રેરક વાક્ય બનાવવાનું છે, તો અંકિતને એનું શૈશવ અપાવો. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. અહીંયા કહ્યું છે વિચાર વિસ્તાર. તો જો વિચાર વિસ્તારમાં કહ્યું છે કે નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. તો જોઈએ, આ પંક્તિમાં કવિએ આપણા જીવનના ધ્યેયને સરસ રીતે રજૂ કર્યું છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ઉચ્ચ ધ્યેય રાખવું જોઈએ. હંમેશા આપણે આપણું આદર્શ, આપણું ધ્યેય ઊંચું એટલે કે મોટું રાખવું જોઈએ. ભલે આપણે ત્યાં સુધી પહોંચી ન શકીએ, પરંતુ ત્યાં સુધી પહોંચવાનો પ્રયાસ જરૂર કરવો જોઈએ. એ પ્રયાસમાં કોઈ ભૂલ રહી જાય, કોઈ ચૂક રહી જાય, તો તેમાંથી શીખ મેળવી અને આગળ ફરી પાછું આપણે વળવું જોઈએ, ફરી પ્રયત્ન કરતા રહેવું જોઈએ. ધ્યેય પરિપૂર્ણ ન થાય તે સમજી શકાય, પરંતુ નીચો ધ્યેય રાખવાની મનોવૃત્તિ ક્યારેય ચલાવી ન શકાય. જીવનમાં જ્યાં સુધી આપણે ઊંચું નહીં વિચારીએ ત્યાં સુધી આપણા જીવનમાં પરિવર્તન નહીં આવે. વિદ્યાર્થીએ ઊંચી ટકાવારીનું ધ્યાન રાખી અને તેને હાંસલ કરવા માટે સખત મહેનત કરવી જોઈએ, પછી ભલે તેનું ધાર્યા પ્રમાણે પરિણામ ન આવે. પરિશ્રમ એ જ પારસમણી છે. જો આપણે મહેનત કરતા સતત આગળ વધતા રહીશું તો સફળતા એક વખત અચૂક મળશે. આપણે આપણા જીવનમાં મહાત્મા ગાંધી, મહારાણા પ્રતાપ, સુભાષચંદ્ર બોઝની જેમ ઉચ્ચ આદર્શો અપનાવવા જોઈએ. તેને ફળીભૂત કરવા માટે આપણે સક્રિય પ્રયત્ન કરવા જોઈએ. આપણા પ્રયત્નોનું ધાર્યું પરિણામ ભલે ન આવે, પણ તેનાથી હતાશ થવાની જરૂર નથી. પહેલેથી જ નીચું અને સહેલું ધ્યેય રાખી તેમાં સફળતા મેળવનાર વ્યક્તિ કશો મહિમા નથી. અંગ્રેજી ભાષાની એક કહેવતમાં આ જ વાત કહેવામાં આવી છે, Not failure but low aim is a crime. નિષ્ફળતા નહીં, પરંતુ નીચું લક્ષ્ય રાખવું એ એક ગુનો છે. ત્યાર પછી ચાલીસમો પ્રશ્ન છે અહેવાલ લેખન. તો જો પાંચમી જૂન પર્યાવરણ દિન અંતર્ગત તમારી શાળામાં યોજાયેલા વૃક્ષારોપણના વૃક્ષારોપણ અંગેના અહેવાલની તૈયારી કરો. તો જો વૃક્ષારોપણ દિનની ઉજવણી, બાકોર, તારીખ દસ છ બે હજાર ચોવીસ. અમારી શાળામાં દર વર્ષે વૃક્ષારોપણ ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ અમારી શાળામાં પાંચમી જૂને વૃક્ષારોપણ દિન તરીકે ઉજવવામાં આવ્યો હતો. શાળાના વિશાળ પટાંગણમાં સરખા અંતરે પચીસ ખાડા તૈયાર કરવામાં આવ્યા હતા. પટાંગણમાં ઠેર ઠેર પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા, જેમાં એક બાળ એક ઝાડ, વૃક્ષ જતન આબાદ આબાદ વતન, વૃક્ષો વાવો વરસાદ લાવો, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો વગેરે સૂત્ર લખેલા હતા. શાળાના ટ્રસ્ટી શ્રી અમૃતભાઈ પટેલના હસ્તે વૃક્ષારોપણ દિન નિમિત્તે ઉદ્ઘાટન વિધિ કરવામાં આવી. એમના ટૂંકા પ્રવચનમાં એમણે વૃક્ષોનો મહિમા સમજાવ્યો. સૌએ તાળીઓના ગડગડાટથી તેનું અભિવાદન કર્યું. પછી તૈયાર રખાયેલા એક ખાડામાં તેમણે એક વૃક્ષ રોપી તેને પાણી પાયું. ત્યાર પછી વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા ખાડાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષારોપણ દિન નિમિત્તે જુદા જુદા કાર્યક્રમો રાખવામાં આવ્યા. વૃક્ષો આપણા મિત્ર નામનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ચિત્ર સ્પર્ધા, વૃક્ષ વિષયની વક્તૃત્વ સ્પર્ધા, વૃક્ષો માટેની ટ્રી ગાર્ડ્સ, વૃક્ષપ્રેમી ધીરુભાઈ શાહનું વક્તવ્ય, વનભોજન, આમ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ વૃક્ષારોપણ દિન અમારા માટે માહિતી અને આનંદનું પર્વ બની રહ્યું. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે.
તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. આ વિડીયો જે છે તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો અને સાથે સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. ફરી મળીશું આપણે પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે.